અકસ્માત હોય કે પછી ઇમરજન્સી સમયે ત્વરિત હાજર થઈ જતી એકસો આઠ એમ્બ્યુલન્સ હવે વધુ અદ્યતન બની ગઈ છે. તે સુરતમાં એકસો આઠ એમ્બ્યુલન્સમાં ત્રણ અદ્યતન એમ્બ્યુલન્સને સમાવેશ કરાયો છે, જેનું ઉદ્ઘાટન ગૃહ રાજ્યમંત્રી હર્ષ સંઘવીના હસ્તે કરવામાં આવ્યું હતું. અકસ્માત કે કોઈપણ તબીબી સારવાર માટે ત્વરિત કામગીરી કરતી એકસો આઠ એમ્બ્યુલન્સ અદ્યતન બનાવાઈ છે. તે સુરત શહેર નવી સિવિલ ખાતે ત્રણ એકસો આઠ એમ્બ્યુલન્સનું લોકાર્પણ કરવામાં આવ્યું હતું. ગૃહ રાજ્યમંત્રી હર્ષ સંઘવીના હસ્તે અગાઉ બંધ પડી ગયેલી એકસો આઠ એમ્બ્યુલન્સ ત્રણ રિપ્લેસ કરી અદ્યતન બનાવાઈ હતી, જેમાં ઈએમટી અને પાયલટ કેબિનમાં પણ કેમેરા મુકાયા છે, જેથી ઇમરજન્સી સમયે નિષ્ણાંત ડોક્ટરોના માર્ગદર્શન હેઠળ ઈએમટી દ્વારા દર્દીને સારવાર આપી શકાય.
અભિષેક ઠાકર, પ્રોગ્રામ મેનેજર, એકસો આઠ ઇમરજન્સી સેવા, સુરત જિલ્લો.
आज क्या प्रोग्राम रखा गया था और कौन सी जगह पे?
आज एक सौ आठ इमरजेंसी सर्विसेज में जो तीन एम्बुलेंस जो रिप्लेसमेंट के भागरूप आई गई है सूरत में, उसका प्रोग्राम आज सिविल हॉस्पिटल सूरत में रखा गया था। इसमें अपने गुजरात के माननीय गृह मंत्री श्री हर्ष भाई संघवी साहब आए थे, उनके हाथों से लोकार्पण किया गया है। सूरत शहर में पैंतालीस एम्बुलेंस है। पैंतालीस एम्बुलेंस में जिसकी लाइफ ख़त्म हो गई है या जिसको बदलने की ज़रूरत है, उन तीन एम्बुलेंस की जगह पे नई तीन एम्बुलेंस रखी गई है और जैसे जैसे बाकी की जो भी एम्बुलेंस है उनको भी बारी बारी बदला जाएगा।
સુરતમાં હાલ પિસ્તાલીસ જેટલી એમ્બ્યુલન્સ કાર્યરત છે, જેમાં ત્રણ અદ્યતન એમ્બ્યુલન્સ બનાવાઈ છે, જે દર્દીઓ માટે સાર્થક નીવડશે. Bureau report, G twenty news.